Aamod નગરપાલિકાનું સ્ટેટ લાઇટનું કનેક્શન કપાતા નગરમાં અંધારપટ. Aamod નગરપાલિકાના ગેરવહીવટનો નગરજનો ભોગ બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. નગરપાલિકાનું સ્ટેટ લાઇટનું બાકી પડતું વીજ બિલને લઈ વીજ કંપની દ્વારા નગરની સ્ટેટ લાઇટનું કનેક્શન કાપી નાખવામાં આવતા રમઝાન માસમાં નગરમાં અંધારપટ છવાયેલો જોવા મળે છે. વર્ષમાં કરોડો રૂપિયાની સરકારી ગ્રાન્ટ મેળવવા છતાં નગરપાલિકા નાગરિકોને પ્રાથમિક સુવિધાઓ આપવામાં જાણે નિષ્ફળ નીવડી રહી હોય તેમ અંધારપટને જોતા લાગી રહ્યું છે. તહેવાર ટાણે નગરમાં અંધારપટ છવાતા નાગરિકોમાં પાલિકા તંત્ર પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે.
આમોદનગરમાં dgvcl દ્વારા stritlightનું કપાતા આમોદ નગરમાં અંધારપટ છવાઈ ગયેલ છે. આ અંધારપટનું મુખ્ય કારણ aamod નગરપાલિકાના અણઘડ વહીવટના કારણે થયેલ છે. મુસ્લિમોનો પવિત્ર રમઝાન મહિનો શરૂઆત થઈ હોય અને અંધારપટ વેઠવાનો વારો આવે છે. આમોદ નગરમાં ઠેરે ઠેર ગંદકીનું પણ સામ્રાજ્ય જોવા મળે છે. ઢગલે ઢગલા કચરાનાથી માંડી તમામ પ્રકારના ઢગલાઓ આપણા આમોદ નગરની અંદર જોવા મળે છે. તે બાબતે અનેક વખત આમોદ નગરપાલિકાને રજૂઆત કરવા છતાં કોઈ એનો પરિણામ શૂન્ય છે. જેથી આમોદ નગરપાલિકાને વિનંતી કરવામાં આવે છે કે મુસ્લિમોનો પવિત્ર તહેવાર માહે રમઝાન ચાલુ થયો હોય તો વહેલામાં વહેલી તકે આ stritlight ચાલુ કરાવે, જેથી તકલીફ ના પડે નમાઝીઓને જતા આવતા, એવી અમારી માંગ છે.